સરકાર દ્વારા નવા લાગુ થયેલ હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં ડ્રાઈવરો દ્વારા દેશભરમાં હડતાળ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર દેશમાં ઠેર ઠેર ટ્રકો રોકી ચક્કાજામ પણ કરવામાં આવી રહ્યા છે. તો ડ્રાઈવરો દ્વારા હડતાળના એલાન પછી પોતાની ગાડી જ્યાં હતી ત્યાં જ મૂકી હડતાળમાં સમર્થન આપવામાં આવી રહ્યું છે. ડ્રાઈવરોની હડતાલની સામાન્ય જનજીવન પર સીધી અસર જોવા મળી રહી છે. વાગરા પેટ્રોલ પંપ ખાતે પણ તેની અસર જોવા મળી હતી, જેની સીધી અસર સામાન્ય જનજીવન પર પણ જોવા મળી રહી છે. ત્યારે આજ રોજ રાત્રિના સમયે વાગરાના ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પર બાઇક ચાલકોની કતારો જોવા મળી હતી. પંથકમાં એવી વાતો વહેતી થઈ હતી કે પેટ્રોલનો જથ્થો પૂરો થવા આવ્યો છે, જેને લઈ આવતીકાલથી પેટ્રોલ નહીં મળે. ત્યારબાદ અચાનકથી પેટ્રોલ ભરાવા બાઇક ચાલકોની કતારો જોવા મળી હતી. મળતી સૂત્રીય માહિતી મુજબ હિટ એન્ડ રનનો કાયદો હાલ પૂરતો સ્થગિત કરવાની ચર્ચા વિચારણા ચાલી રહી છે. જો કે આખરી નિર્ણય તો સરકાર અને ડ્રાઈવર એસોસિએશનની બેઠક બાદ જ લેવાશે. Bureau report, Janadesh news, Surendranagar.